અને હવે વાત કરીએ NEET કૌભાંડ પર Zee ચોવીસ કલાકની મુહિમને લઈને. NEET પરીક્ષા કૌભાંડ બાદ વધુ એક પરીક્ષા સ્થગિત કરાઈ છે. એનટીએ જોઈન્ટ સીએસઆઈઆરની પરીક્ષા હાલ સ્થગિત કરવામાં આવી છે. પચીસથી સત્યાવીસ જૂન વચ્ચે લેવાવાની હતી જોઈન્ટ સીએસઆઈઆરની પરીક્ષા. NEET પરીક્ષા કૌભાંડના વિવાદ વચ્ચે હવે એનટીએ આ મહત્વનો નિર્ણય કર્યો છે. તો એક બાદ એક કૌભાંડ સામે આવતા હવે એનટીએ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. એનટીએ એનટીએ દ્વારા વધુ એક પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે. હવે એનટીએ દ્વારા જોઈન્ટ સીએસઆઈઆરની પરીક્ષા હાલ પૂરતી સ્થગિત કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આવનારા દિવસોમાં એટલે કે પચીસ જૂનથી લઈને સત્યાવીસ જૂન વચ્ચે સીએસઆઈઆરની પરીક્ષા લેવાવાની હતી, પરંતુ NEET પરીક્ષા કૌભાંડનો વિવાદ હજુ સમ્યો નથી એટલે આ પરીક્ષા હાલ સ્થગિત કરી દેવાઈ છે.